ગુજરાતમાં લગભગ અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી છે. ગુજરાતમાં મેઘરાજાનો વધુ એક રાઉન્ડ ધમાકેદાર રહ્યો છે. ખાસ દક્ષિણ gujarat, મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ પાણીથી તરબોળ છે. ક્યાંક દુકાનોમાં તો ક્યાંક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સ્થિતિ વિકટ છે. જળબંબાકારની સ્થિતિને કારણે જનજીવન ઠપ થઈ ગયું છે. ત્યારે જુઓ મેઘતાંડવમાં આજે ગુજરાતમાં કેવો પરિસ્થિતિ સર્જાઈ છે, હવે જોઈએ, જાણીએ, સમજીએ.
જુઓ આ દ્રશ્યો સુરતના મોરા ભાગળ ચાર રસ્તાના છે, જ્યાં મેઘરાજાની તોફાની બેટિંગે રસ્તાઓને તળાવમાં ફેરવી દીધા. ઘૂંટણ સુધી પાણીમાં લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને બીઆરટીએસ બસો પણ આ પાણીના પ્રવાહમાં અટવાઈ ગઈ છે.
સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે રીતે મોડી રાતથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે સુરતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના મોડા ભાગળ ચાર રસ્તા વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં આખે આખો જે વિસ્તાર છે તે બેટમાં ફેરવાઈ ગયો છે. લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરતના કુડસદ જીઆઈડીસી અને અંકુલ શોપિંગ સેન્ટરની ગલીઓ પાણી પાણી. અહીં પચાસથી વધુ દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓને મોટું નુકસાન થયું છે. પાણીના નિકાલની અપૂરતી વ્યવસ્થાએ મિલના કામદારોની હાલાકી વધારી છે.
पानी का कोई निकास नहीं है और हमारे इतने आदमी सब पानी में जा रहे हैं, सबको तकलीफ है। पाँच सौ आदमी हमारे देवी का काम करते हैं, सब लोग देख देख रहे हैं आप कैसे जा रहे हैं ये लोग और हम कैसे खड़े हैं। और प्लांट के अंदर भी पानी घुस गया है। इसका कुछ सॉल्यूशन कभी निकला ही नहीं आज तक।
ચોમાસામાં આ રીતની પરિસ્થિતિ થાય છે. તંત્રને, લોકલ પ્રશાસનને જાણ કરીએ પણ એનો કોઈ નિકાલ નથી આવતો. વર્કર કામ કરી કરવા જાય છે, અંદર કામ ધંધા માટે જાય છે, પાણીમાં જાય છે, બીમાર પડે છે, માલ મિલકતનું નુકસાન થાય છે, પણ એની કોઈ જવાબદારી કોઈ લેવા તૈયાર નથી.
ઉધના ભીમનગરનું ગરનાળું પાણીથી તરબોળ થયું છે. વાહન ચાલકો માટે મુશ્કેલીનો પહાડ ઊભો થયો. અનેક વાહનો બંધ પડ્યા અને ટ્રાફિક જામના દ્રશ્યોએ શહેરની રફતાર થંભાવી દીધી. વડોદરાના ડભોઈમાં સોસાયટીઓ જાણે સરોવર બની ગઈ. ઉમા, આંબેડકર, વિમલ સોસાયટીઓમાં પાણી ઘૂસી જતા રહેવાસીઓનું જનજીવન ખોરવાયું. વરસાદી કાંસની નબળી વ્યવસ્થાએ લોકોમાં રોષ ફેલાવ્યો.
અમારી ઉમા સોસાયટી, યમુનાનગર, આંબેડકર નગરમાં બહુ હદ બહાર પાણી છે. અમે ગઈકાલ રાતથી સૂઈ ગયા જ નથી. ઘરોમાં, મંદિરોમાં પાણી આવી ગયા છે અને નગરપાલિકાને લેખિત, મૌખિક ઘણી બધી રજૂઆતો કરી, પણ એમનો કોઈ જવાબ નથી કે એમનો કોઈ પણ અધિકારી આજ દિન સુધી, અત્યાર સુધી અહીંયા ફરક્યો નથી.
વાઘોડિયામાં પણ જળબંબાકારની સ્થિતિ છે. ધીરજ ચોકડીથી જયંબે ચાર રસ્તા સુધી નીચાણવાળા વિસ્તારોમાં પાણીએ ઘરવખરીને ભારે નુકસાન પહોંચાડ્યું છે. લોકો હેરાન પરેશાન છે. છોટાઉદેપુરના પાવી જેતપુરમાં પ્રતાપનગરથી સુસ્કાલનો રસ્તો જળમગ્ન થયો છે. લોકો કમર સુધી પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. બોડેલીના રઝાનગર અને દિવાન ફળિયામાં રેસ્ક્યુ ઓપરેશન શરૂ. પ્રતાપનગરના ગરનાળામાં બાર ફૂટ સુધી પાણી ભરાયું, રસ્તાઓ બંધ પડ્યા છે.
અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. Zee ચોવીસ કલાકની ટીમ હાલ સુસ્કાલ ગામે પહોંચી છે. સુસ્કાલ ગામના આજે નિસાર ફળિયાથી મુખ્ય રસ્તાથી જે નિસાર ફળિયાને જોડતો જે રસ્તો છે તે પાણીમાં ગરકાવ થયો છે. કમર સુધીનું પાણી છે તે આ રસ્તા પર ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે જે અહીંયા શાળાએ જતા જે જવાનો પણ આ રસ્તો છે અને જે વાવ ફળિયાને જતા જે લોકો છે તે લોકો હાલ અટવાયા છે.
હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં રેડ એલર્ટ જારી છે, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની શક્યતા છે.